નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ છોટાઉદેપુર પંથકમાં ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ઈદ ઉલ ફિત્ર એટલે રમજાન માસનો અંત અને ઇસ્લામિક કેલેન્ડરના દસમા એટલે શવ્વાલની શરૂઆતના ભાગરૂપે મનાવવામાં આવે છે. આજરોજ છોટાઉદેપુર ખાતે મુસ્લિમ બિરાદરોએ એકત્ર થઈને એકબીજાને રમજાન ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ રાઠવા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયાએ પણ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે છોટાઉદેપુર પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
हो, मिलो मिलो.
मेरी भी जिंदगी अब पूरी होने वाली है. इस चुनाव भी मेरे लिए. મુસ્લિમ બિરાદરીના આ પવિત્ર રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરોએ કઠોર તપસ્યા કરી, ભગવાનને પ્રાર્થના કરી, અલ્લાહને પ્રાર્થના કરી અને આજે ઈદની ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના કસ્બા વિસ્તારમાં આવેલ દરગાહ ઉપર સૌ મુસ્લિમ બિરાદરો મળવાનું થયું. મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદની મુબારકબાદી પાઠવું છું. કહેવાય છે કે ચૈત્ર માસના પહેલા દિવસથી હિન્દુઓનું વર્ષ પણ શરૂ થાય છે, ત્યારે હિન્દુનો હિન્દુઓને પણ નવ વર્ષની શુભકામના પાઠવું છું. બંને કોમ આ દેશમાં અને આ રાજ્યમાં હળીમળી રહે તે માટે ભગવાન, ખુદા તાલા, માતા સૌને આશીર્વાદ આપે, સૌને સાથે રાખે એવી ફરીથી મંગળ શુભકામના પાઠવું છું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.